અંકલેશ્વર ગ્રીન પાર્ક સોસાયટી ઘર આંગણે પાર્ક કરેલ ઇકો કારની ઉઠાંતરી પ્રકરણમાં વધુ એક આરોપીને પોલીસે રાજસ્થાનથી ઝડપી પાડ્યો હતો. ગત 6 જાન્યુઆરી 2022ના રોજ અંકલેશ્વર કાપોદ્રા રોડ પર આવેલ દિનેશ મિલ સામે ગ્રીન પાર્ક સોસાયટીમાં રહેતા મહેતાબ આલમ ખાને પોતાની ઇકો કાર ઘર આંગણે પાર્ક કરી હતી. રાત્રિ દરમિયાન તસ્કરો ઇકો કાર ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે જ્યારે મહેતાબ આલમ ખાન ગાડી પાર્કિંગ સ્થળે આવતા ગાડી ચોરી થઈ ગયું હોવાનું માલુમ પડ્યું હતું. વાહન ચોરો ગાડીમાં રહેલ ચાર ગેસની બોટલ અને અંદર દસ્તાવેજ ભરેલી બેગની ચોરી કરી સાથે લઈ ગયા હતા. ઘટના અંગે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે 30,000ની કિંમતની ગેસની બોટલ અને 2.50 લાખ રૂપિયાની ઇકો કાર મળી કુલ 2.80 લાખ રૂપિયાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. રાજસ્થાન પોલીસ દ્વારા ઝડપી પાડેલ મોહન શોભા રામ જાટની પૂછપરછમાં ચોરીનું કબૂલાત કરી હતી તે અંગે જાણ કરી હતી. જે આધારે જંબુસર પોલીસે જોધપુર જેલમાંથી ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપી મોહન શોભા રામજાટને ટ્રાન્સફર વોરંટથી જંબુસર લઈ આવી હતી. તેની પૂછપરછમાં જીઆઈડીસી પોલીસ મથકે નોંધાયેલા કાપોદ્રા રોડ પર આવેલ દિનેશ મિલ સામે ગ્રીન પાર્ક સોસાયટીમાં ઇકો ગાડીની ચોરી કરી હોવાનું સામે આવ્યું હતું. જે અંગે જંબુસર પોલીસ દ્વારા જીઆઈડીસી પોલીસ મથકને જાણ કરતા પોલીસ તેને ટ્રાન્સફર વોરંટ પર અંકલેશ્વર લઈ આવી તેની વધુ પૂછપરછ શરૂ કરી હતી.